મહેસાણામાં કિશોરી ઉપર દુષ્કર્મનો મામલો સોળ વર્ષીય કિશોરી ઉપર થયું હતું દુષ્કર્મ આરોપી પકડવા કોંગ્રેસ દ્વારા અપાયું હતું ચોવીસ કલાકનું અલ્ટિમેટમ વિજય રાવળ નામના શખ્સે આચર્યું હતું દુષ્કર્મ આ મામલે મદદગારી કરનાર ત્રણ સહિત ચાર આરોપીની ધરપકડ કરાઈ છે સ્ટોરી રિપોર્ટ બાય મયુર પંડ્યા મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન અંદર તારીખ છવ્વીસ નવ રોજ એક સોળ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જે અનુસંધાને પોલીસ કઈ જગ્યાએ જે દુષ્કર્મ થયું ત્યાંથી વિવિધ પુરાવા એકત્ર કરવાની કામગીરી આરોપીઓની ઓળખ કરવાની કામગીરી આ તમામ પ્રકારની કામગીરીની અંદર લાગેલી હતી પોલીસને આરોપીઓની છેલ્લા બે દિવસની અંદર પોલીસને લોકેશન મળતા હતા અને તેની પાછળ પોલીસ એમને ટ્રેસ કરતી હતી આ અનુસંધાને ટોટલ ચાર આરોપી પોલીસે અરેસ્ટ કરેલા છે મુખ્ય જે આરોપી છે વિજય રાવળ તેને પોલીસે ગઈકાલે રાત્રે અરેસ્ટ કર્યો છે એ સિવાય તેના સાથી આરોપીની અંદર રાહુલ રાવળ ચિન્ટુ ઠાકોર અને કુલદીપસિંહ વાઘેલા નામના જે આરોપી છે તેમની પોલીસે અટક કરેલી છે આ સિવાય જે જગ્યાએ આ દુષ્કર્મ થયું તે ગેસ્ટ હાઉસના સંચાલક સંજય સથવારા જેઓ હજુ વોન્ટેડ છે પોલીસની ટીમો તેમને ટ્રેસ કરી રહેલી છે સત્વરે તેમની પણ ધરપકડ કરવામાં આવશે આ સમગ્ર બાબતે પોલીસે બે દિવસની અંદર પોલીસને ફરિયાદ ફરિયાદી પક્ષે અન્ય રજૂઆતો પણ મળેલી હતી કે કોઈ સમાધાન માટે થઈ અને તેમને પ્રેશર કરી રહેલ છે તો આજે ફોન નંબર ઉપરથી તેઓને ફોન આવેલા હતા તેઓ વિરુદ્ધ પણ પોલીસ દ્વારા ગઈકાલે ગુના દાખલ કરવામાં આવેલા છે અને તે અનુસંધાને પણ અત્યારે કામગીરી ચાલી રહેલી છે જે ભોગ બનનાર બાળકી છે તેનું કોર્ટની અંદર ગઈકાલે પોલીસે વન સિક્સટી ફોર જે જૂનું સીઆરપીસી છે તે મુજબનું નિવેદન કોર્ટ રૂબરૂનું કરાવેલું છે અને બાકીના અત્યારે અન્ય એવિડન્સીસ કલેક્ટ કરી અને આરોપી વિરુદ્ધ આરોપીને ટ્રાયલ દરમિયાન કોઈ પણ રીતે આરોપી છૂટી ના શકે અને મજબૂત પુરાવાના આધારે કડકમાં કડક સજા થાય તે મુજબ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચલાવી રહ્યા છે સાહેબ આ ત્રણ જે અન્ય આરોપીને લેવામાં આવે છે તેમનો શું આ ઘટનામાં રોલ હતો અત્યારે ચાર આરોપી છે જેમાં મુખ્ય એક જે આરોપી છે વિજય રાવળ જેને આ દુષ્કર્મને અંજામ આપેલો છે એ સિવાય અન્ય રાહુલ રાવળ છે જે તેના માટે થઈ અને આ જગ્યા ગેસ્ટ હાઉસની અંદર બુક કરાવવાનું ને એનો એનો રોલ ખુલેલો છે તે સિવાય જે ચિન્ટુ ઠાકોર છે તેણે જે આ આરોપી છે તેની સાથે રહી અને છોકરીને માર મારતા હતા અને જે અન્ય એક આરોપી આપણે અત્યારે એરેસ્ટ કર્યો છે કુલદીપસિંહ વાઘેલા તેણે વિજયવતી ટેલિફોનની અંદર અંગ્રેજીની અંદર ચેટિંગ છોકરી સાથે કરેલું હોવાનું અત્યાર સુધી તપાસની અંદર હતા આરોપીઓ સર અગાઉ કોઈ બીજા ગુનામાં સંડોવાયેલા છે આ પૈકી બે આરોપી છે જે વિજય રાવળ તેના વિરુદ્ધ પ્રોહિબિશનના તાલુકાની અંદર ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં તથા જે આ ઠાકોર છે તેના વિરુદ્ધ ચોરીના ગુના દાખલ થયેલા છે

રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર ડાયમંડ પ્લાઝા વ્હાઈટ ની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ